લખપત તાલુકાના ઘડુલી ખાતે પવિત્ર શ્રાવણ માસના સમાપન એટલે કે અમાસના દિવસે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક કલાકારોએ સંતવાણીની રમઝટ બોલાવી હતી. મોટી સંખ્યામાં ભાવિક ગણો આ સંતવાણીમાં હાજર રહ્યા હતા. દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલા ઘડુલીમાં શ્રાવણ મહિનાની છેલ્લી અમાસના દિવસે ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીના કલાકાર નખત્રાણા તાલુકામાં આવેલા મોટી વિરાણી ગોરાણી પરિવારે સંતવાણીની મોજ કરાવી હતી. શિવાની ગોરાણી તેમજ પ્રણવભાઈ ગોરાણીએ સંતવાણીની મોજ કરાવી હતી. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આ સંતવાણીના અમાસના દિવસેના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જસવંત સાંખલા, રવજીભાઈ જાદવાણી, કોઠારીભાઈ તેમજ દયાપર જીવદયા મિત્ર મંડળના પ્રમુખ પુનિત ગોસ્વામી પણ ખાસ હાજર રહી અને હોંસલો બઢાવ્યો હતો. બહેનોએ પણ ખાસ ઉપસ્થિત હતા. નીતા સાંખલા, અંજલિબેન સાંખલા પણ ખાસ હાજર રહ્યા હતા.